જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધે કૃષ્ણ. પકડી લીધો આજે મેં માખણનો ચોર, પકડી લીધો આજે મેં માખણનો ચોર, બીજો નથી કોઈ એ છે નંદનો કિશોર, બીજો નથી કોઈ એ છે નંદનો કિશોર. હો આવે છે રોજ મારા આંગણીએ દોડી, આવે છે રોજ મારા આંગણીએ દોડી, ઘરમાં ઘૂસીને એ તો કરતો રે ચોરી, ઘરમાં ઘૂસીને એ તો કરતો રે ચોરી. મહીના માટ ફોડીને કરે ઢોળા ઢોળ, મહીના માટ ફોડી કરે ઢોળા ઢોળ, બીજો નથી કોઈ એ છે નંદનો કિશોર, બીજો નથી કોઈ એ છે નંદનો કિશોર. હો સમજાવું તો એ ન સમજે અનાડી, સમજાવું તો એ ના સમજે અનાડી, આજે માર ખાવાની આવી છે વારી, આજે માર ખાવાની આવી છે વારી. આખા ગોકુળિયામાં એનું બહુ જોર, આખા ગોકુળિયામાં એનું છે બહુ જોર, બીજો નથી કોઈ એ છે નંદનો કિશોર, બીજો નથી કોઈ એ છે નંદનો કિશોર. પકડી લીધો આજે મેં માખણનો ચોર, પકડી લીધો આજે મેં માખણનો ચોર, બીજો નથી કોઈ એ છે નંદનો કિશોર, બીજો નથી કોઈ એ છે નંદનો કિશોર. હો સારી નથી એની રહેની કે કહેની, સારી નથી એની રહેની કે કહેની, મફતનું ખાવાની આદત છે પડેલી, મફતનું ખાવાની આદત છે પડેલી. બિંદુ કહે એવો થઈ જાશે સીધો દોર, બિંદુ કહે એવો થઈ જાશે સીધો દોર. બીજો નથી કોઈ, એ છે નંદનો કિશોર. બીજો નથી કોઈ, એ છે નંદનો કિશોર. Pakdi lidho આજે મેં માખણનો ચોર, Pakdi lidho આજે મેં માખણનો ચોર. બીજો નથી કોઈ, એ છે નંદનો કિશોર. બીજો નથી કોઈ, એ છે નંદનો કિશોર. બીજો નથી કોઈ, એ છે નંદનો કિશોર.